નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે ત્રેવીસ એપ્રિલ બે હજાર પચીસ ને વાર બુધવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. નવા ચણાની આવક વિશે વાત કરીએ તો ભાઈ સોળસો ને પચાસ કટ્ટા પ્લસ નવા ચણાની આવક છે. નવા ચણાની હરાજી અત્યારે કટ્ટાની અંદર ચાલી રહી છે. તો ચાલો હરાજીની અંદર જઈએ અને જાણીએ આજના નવા ચણાના બજાર ભાવ કેવા રહે છે. નવા ચણાની રોજ અપડેટ મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, સાઠ, એકસાઠ, બાસઠ, એકસાઠ, બાસઠ, ત્રેસઠ, ત્રેસઠ, હલે ચોસઠ, સાઠ, ચોસઠ, પાંસઠ, સાઠ, સડસઠ, અડસઠ, નવ, સિત્તેર, એકોતેર, બોતેર, એકોતેર, હાલ ભાઈ એકોતેરમાં જે
ભાઈ આનો ભાવ એક હજાર ને એકોતેર રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને ભાઈ એકદમ ચોખ્ખો માલ હે ભાઈ, જોઈ લો. એક હજાર ને એકોતેર રૂપિયા ભાવ આ ચણાનો ભાઈ. ઝીણા જોઈ લો ચણાની ક્વોલિટી ભાઈ, એક હજાર ને એકોતેર રૂપિયા ભાવ આનો ભાઈ. જોઈ લો ચણાની ક્વોલિટી ભાઈ, ચોખ્ખો માલ હે ભાઈ, દાણે પણ સારો હે ભાઈ. એક હજાર ને એકોતેર રૂપિયા ભાવ આનો આજનો. જુઓ ક્વોલિટી
બે, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, સાઠ, સિત્તેર, પંચ્યાસી, એંસી, પંચ્યાસી, નેવું, પંચાણું, નેવું, પંચ્યાસી રૂપિયા લેખ ભાઈ. છ્યાસી જાઓ દો. હાલ ભાઈ છ્યાસી રૂપિયા બંધ કરી લે.
ભાઈ બારસો ને છ્યાસી રૂપિયા ભાવ થયો નવા બીટુ ચણા. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં ભાઈ આવા હા ભાઈ ચણા જોઈ લો ચણાની ક્વોલિટી. બારસો ને છ્યાસી રૂપિયા ભાવ નવા બીટુ ચણાનો આજનો. જોઈ લો ચણાની ક્વોલિટી, બારસો ને છ્યાસી રૂપિયા ભાવ થયો ભાઈ બીટુનો ભાઈ. જોવો ક્વોલિટી ચણાની
સાઠ, સાઠ, બાસઠ, એકસાઠ, હાલ ભાઈ એકસાઠ રૂપિયામાં એકસાઠ રૂપિયામાં જેબી.
ભાઈ એક હજાર ને એકસઠ રૂપિયા ભાવ થયો આ ચણાનો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં ભાઈ આ ભાઈ ચણા જોઈ લો, એક હજાર ને એકસઠ રૂપિયા ભાવ આ નવા ચણાનો ભાઈ. જોઈ લો ચણાની ક્વોલિટી ભાઈ, એક હજાર ને એકસઠ ભાવ આનો આજનો. જોઈ લો ક્વોલિટી
એંસી, ચોરાસી, હમણાં મને કે હું હમણાં મેળ કરીને નીકળું ને એટલે તમને ફોન. નેવું, હાલ ભાઈ નેવું રૂપિયામાં બંધ લે.
ભાઈ. આ નવા બીટુ ચણાનો ભાવ બારસો નેવું રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં ભાઈ આવો માલે ભાઈ, જોઈ લો, બારસો નેવું રૂપિયા ભાવ નવા બીટુ ચણાનો આજનો ભાઈ. જોઈ લો ચણાની ક્વોલિટી, બારસો નેવું ભાવ આ નવા બીટુ ભાઈ. જોઈ લો ચણાની ક્વોલિટી
સડસઠ, અડસઠ, નવ, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, બોતેર, લેવું તારે ભાઈ ભૂરો
ભાઈ આ ચણાનો ભાવ એક હજાર ને એકોતેર રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારો માલ હે ભાઈ, જોઈ લો દાણે પણ સારો હોય. એક હજાર ને એકોતેર રૂપિયા ભાવ આ નવા ચણાનો ભાઈ આજનો. જોઈ લો ચણાની ક્વોલિટી, ક્વોલિટીવાળો માલ આ ભાઈ સુપર. એકોતેર રૂપિયા ભાવ એક હજારને. જોઈ લો ક્વોલિટી.
ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન નવા સાઠ નવા ઓગણસાઠ રૂપિયા લખભાઈ.
ભાઈ આ ચણાનો ભાવ એક હજાર ને ઓગણસાઠ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ને જુઓ ભાઈ, ક્વોલિટીમાં ભાવ આવો માલ હે ભાઈ, જોઈ લો એક હજાર ને ઓગણસાઠ રૂપિયા ભાવ આ નવા ચણાનો ભાઈ આજનો. જોઈ લો ચણાની ક્વોલિટી ભાઈ, દાણા એમ તો સારા ભાઈ. એક હજાર ને ઓગણસાઠ ભાવ થયો આનો. જોઈ લો ચણાની ક્વોલિટી.
ચોપન પંચોતેર છ્યાસી અઠ્યાસી ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ ત્રણ પચાસ ઓગણપચાસ રૂપિયા લખભાઈ.
ભાઈ આ ચણાનો ભાવ એક હજાર ને ઓગણપચાસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં ભાઈ જોવો ભાઈ, ચણા આવા ભાઈ, જોઈ લો લીલો દાણો હે ભાઈ આમાં કેક કેક. એક હજાર ને ઓગણપચાસ રૂપિયા ભાવ આ નવા ચણાનો. જોઈ લો ચણાની ક્વોલિટી, એક હજાર ને ઓગણપચાસ રૂપિયા ભાવ આ નવા ચણાનો.
ઓગણસાઠ એકસાઠમાં લખભાઈ.
ભાઈ એક હજાર ને એકસઠ રૂપિયા ભાવ થયો આ નવા ચણાનો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જોવો ભાઈ ક્વોલિટીમાં ભાઈ ચણા આવા હે. એક હજાર ને એકસઠ રૂપિયા ભાવ આ નવા ચણાનો ભાઈ આજનો. જોઈ લો ચણાની ક્વોલિટી, એક હજાર ને એકસઠ રૂપિયા ભાવ આનો આજનો ભાઈ. ક્વોલિટીમાં આવો માલ હે ભાઈ, જુઓ
છપ્પન સત્તા અઠા નવા સાઠ એકસાઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ સાસઠ સડસઠ છાસઠ છાસઠ રૂપિયા સડસઠ અડસઠ નવ સિત્તેર નવ સિત્તેર સિત્તેર એકોતેર બોતેર બોતેર રૂપિયા થયા. તોતેર મુનાભાઈ ચુમ્મો પિત્તો ચુમ્મોતેર રૂપિયા લખભાઈ.
ભાઈ આ ચણાનો ભાવ એક હજાર ને ચુમ્મોતેર રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારા ભાઈ, જોઈ લો અને એકદમ ચોખ્ખો માલ હે ભાઈ, દાણે પણ સારો. એક હજાર ને ચુમ્મોતેર ભાવવાનો આજનો. જોઈ લો ચણાની ક્વોલિટી ભાઈ, સુપર ક્વોલિટી ચણા નવા. એક હજાર ને ચુમ્મોતેર રૂપિયા ભાવવાનો આજનો ભાઈ. દાણે પણ સારા ભાઈ, જોઈ લો એક હજાર ને ચુમ્મોતેર રૂપિયા ભાવ આજ નવા ચણાનો આજનો.
નવા સાઠ એકસાઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ ત્રેસઠ
ભાઈ આ ચણાનો ભાવ એક હજાર ને ચોસઠ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં ભાઈ આવા ભાઈ, જોઈ લો ચણાની ક્વોલિટી, એક હજાર ને ચોસઠ રૂપિયા ભાવ આ નવા ચણાનો ભાઈ. જોઈ લો ચણાની ક્વોલિટી ભાઈ, એક હજાર ને ચોસઠ ભાવ આ નવા ચણાનો આજનો ભાઈ. જોઈ લો ક્વોલિટી ચણાની ભાઈ, ક્વોલિટીમાં આવો માલ હે ભાઈ.
આપણે લેવું એકસાઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ રેવા દો ભાઈ. ચોસઠ રૂપિયા થયા ભાઈ.
પાંસઠ પાંસઠમાં લખો.
ભાઈ, આ ચણાનો ભાવ એક હજાર ને પાસઠ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, એકદમ ચોખ્ખો માલ હે ભાઈ, જોઈ લો. એક હજાર ને પાસઠ રૂપિયા ભાવ નવા ચણાનો ભાઈ, જોઈ લો ક્વોલિટી. પાસઠ રૂપિયા, જોઈ લો ચણા ક્વોલિટી. એક હજાર ને પાસઠ ભાવનો આજનો ભાઈ, જોઈ લો ક્વોલિટી. એક હજાર પાસઠ ભાવનો ભાઈ. આ નવા બીટુ ચણાનો ભાવ બારસો ને અઠ્ઠાવન રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ઝીણો મોટો દાણો હોય ભાઈ આમાં, જોઈ લો. બારસો ને અઠ્ઠાવન રૂપિયા ભાવ નવા બીટુ ચણાનો ભાઈ આજનો. જોઈ લો ચણાની ક્વોલિટી ભાઈ. બારસો ને અઠ્ઠાવન ભાવ થયો આ બીટુનો ભાઈ નવાનો.